પારડી નેશનલ હાઇવે પર એક પાછળ એક પાંચ કારો અથડાઈ, ટ્રાફિક નિયમોનું પાલન ન કરતા સર્જાયો અકસ્માત. પારડી મામલતદાર કચેરી સામે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર શુક્રવારે સાંજના સમયે એક પછી એક પાંચ વાહનોનો અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ તમામ વાહનોને નુકસાન થયું હતું. પ્રાથમિક તપાસમાં મળતી માહિતી મુજબ વાહન ચાલકોએ ટ્રાફિક નિયમો મુજબ યોગ્ય અંતર ન જાળવતા આ અકસ્માત સર્જાયો હતો. ચાલકો એકબીજાની ખૂબ જ નજીક વાહન ચલાવી રહ્યા હતા, જેના કારણે અચાનક બ્રેક મારવી પડતા પાંચેય વાહનો એકબીજા સાથે અથડાયા હતા. અકસ્માતમાં સૌથી આગળ Ertiga car number G J twenty six A B seven two four three, ત્યારબાદ i twenty G J fifteen C J zero eight two zero, ત્રીજી Ertiga car number G J twenty six A B eight zero eight seven, Maruti van number G J fifteen D D eight five seven four અને છેલ્લે Tigor car number G J C P zero five six four સામેલ હતી. અકસ્માતના કારણે હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. જાણ થતાં પારડી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને અકસ્માતગ્રસ્ત વાહનોને રસ્તાની બાજુએ ખસેડી ટ્રાફિક જામ હળવો કરાવ્યો હતો.